જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આમ આદમી પાર્ટી આજે મારે વાત કરવી છે ભાજપના ભાજપના સામે મોરે કારણ કે કે જે જોવા જોવા મળે મળે છે છે એ એવા જ ખાસ વાત કરું ધારાસભ્ય એ પોલીસ સામે ધરણા ઉપર બેઠા છે અને એના આક્ષેપો એટલા ભયંકર ગુજરાત પોલીસ ઉપર લગાવી રહ્યા છે ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે ગુજરાત પોલીસને ચલાવવા વાળી ભાજપ સરકાર અને ગૃહ મંત્રાલય શું કરી રહ્યા છે આજે તમારા જ ધારાસભ્ય તમારા ઉપર આક્ષેપ લગાડી રહ્યા છે અહીંયા હું એટલું કહીશ કે પ્રજાના સારા કાર્ય કરવા માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ એની જગ્યાએ ભાજપના ઈશારે ભાજપના દબાણથી પોલીસ તંત્ર પાસે અસંખ્ય એવા કાર્યો કરાવવામાં આવે છે જેના કારણે આજ ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે જેના કારણે આજે જનતાના સેવક તરીકે જનતાના રક્ષક તરીકે જે પોલીસની છબી છે છે એ જનતા સામે ખરડાઈ રહી અને એમાં ઘી ઘી ઓમવાનું કામ ભાજપના જ અરવિંદભાઈ કરી રહ્યા છે ત્યારે મારે એટલું જ સવાલ પૂછવો છે કે હવે તમે પ્રજા અને રક્ષક વચ્ચેની જે ખાઈ મોટી કરી રહ્યા છો એને બંધ કરો અને એ લોકોની જે સિસ્ટમ છે માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે નહીં કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ટાર્ગેટ પૂરા કરવા માટે એ લોકો પરચીઓ કાપે છે એ લોકો દરેક નિયમોનું પાલન કરાવડાવ્યા છે સરકાર દ્વારા સરકારની તિજોરી ભરવા માટે એને ટાર્ગેટ આપવામાં આવે છે હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે જો પોલીસ તંત્રનો ઉપયોગ થતો હોય તો આવા દ્રશ્યો આપણી સામે ન આવે આજે મારે એટલા માટે બોલવું પડે છે કે ભાજપના જ ધારાસભ્ય દ્વારા પોલીસ તંત્ર ઉપર ઘોર આક્ષેપ લગાડવામાં આવી રહ્યા છે ત્યારે આ જનતાએ પણ વિચારવાની જરૂર છે અને પોલીસ તંત્રએ પણ વિચારવાની જરૂર છે કે ભાજપ તમારો જે પ્રેશરમાં રાખીને જે કાર્ય કરી રહ્યું કરાવી રહ્યું છે એનું આ પરિણામ છે એટલે ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈ ને મારે એટલું કહેવાનું છે કે હવે તમે પોલીસ નો દુરુપયોગ કરવાનું બંધ કરો અને જે એને પ્રજાના રક્ષક માટેનું જે કાર્ય છે એને ટાર્ગેટ આપવાનું બંધ કરો હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે પ્રજાના રક્ષક માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ એવી હું આપની પાસેથી આશા રાખું છું અને એ આધાર ઉપર આશા રાખું છું કે આજે ભાજપ ભાજપનો મોરે મોરો થઈ ગયો છે અને જે એમએલએ છે ભાજપના એ જ તમારી સામે પડ્યા છે જય હિન્દ